હા, બધાના નાસ્તા વાસ્તા છે બાકી છે? એટલે તો તમારો થઈ જાય એટલે કહેજો. નમસ્કાર મિત્રો, કોંગ્રેસના નેતાઓ વારંવાર આ દેશના અલગ અલગ રાજ્યોના અલગ અલગ સૌ ભાઈ બહેનોનો, નાગરિકોનો એ સતત અપમાન કરતા આવ્યા છે. કોંગ્રેસના નીતિકાર કે જેમના નીતિઓના આધારે કોંગ્રેસ પોતાની યુદ્ધ નીતિ કે સરકારની નીતિ પણ ઘડતી હતી, કોંગ્રેસના વર્ષોથી સલાહકાર રહેલા ને રાહુલ ગાંધીના પિતાજી રાજીવ ગાંધીના વખતે પણ કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે, એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે, એક નવી નીતિ આજે જાહેર કરી છે. આજ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા, ક્યારેય એકતા એમણે કરી નહીં, થવા દીધી નહીં. આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અમે એકબીજાથી જુદા છીએ એવો ભાવ બધાના મનમાં પેદા થાય, એના કારણે અખંડ ભારતમાં વસતા તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે, એવા બદ ઈરાદા સાથે સામ પિત્રોડાએ આ નિવેદન કર્યું છે. ઇલેક્શનના સમયે જ આવું નિવેદન કરીને લોકશાહીની આ પ્રક્રિયાને પણ ડેમેજ કરવાનો એમણે પ્રયત્ન કર્યો છે અને સાથે સાથે એમની માનસિકતા પણ ખુલ્લી પડી છે કે ભાગલા પાડો અને રાજ કરો. ભાગલા પડે એના કારણે કોંગ્રેસને ફાયદો થાય એવા મલિન ઈરાદા સાથે એમનું આ નિવેદન છે અને એ નિવેદનને કારણે સૌની લાગણી દુભાઈ છે. આવા જે શબ્દો પ્રયોગ કરીને આ દેશના નાગરિકોને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ઉતારી પાડવાનો પ્રયત્ન એ કોંગ્રેસના અનેક નેતાઓએ કર્યો છે. ભૂતકાળની વાત કરીએ તો આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ ચાવાળા કહીને એમને ઉતારી પાડવાનો પ્રયત્ન કર્યો હતો. ચોકીદાર ચોર છે એવા શબ્દ પ્રયોગ કરીને પણ એમણે ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો. પણ આજે તો એમણે આ દેશના નાગરિકોનું રંગના આધારે વિભાજન કરીને આ અખંડ ભારતના સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો છે. આ દેશના લોકો વિચારશીલ છે. એમને આ કોંગ્રેસ પાર્ટીઓ સરકાર में नीति बनाने वाले ऐसे साम पित्रोड़ा ने एक नया नुस्खा आज देश के सामने रखा है। देश के लोगों के कलर के आधार पर लोगों में विभाजन करने का एक नापाक प्रयत्न ये साम पित्रोड़ा ने किया है। हमारा देश ये अखंड भारत है। हमारे देश के सभी नागरिक ये भारत के नागरिक हैं। उन्हें अलग अलग देशों के साथ उनके कलर के आधार पर उनकी तुलना करना और उनके मन में एक अलगता का भाव पैदा करने की जो कोशिश ये कांग्रेसी नेताओं ने की है, इसका हम विरोध करते हैं। कांग्रेस के नेताओं ने कई बार देश में विशेष करके भारतीय जनता पार्टी के नेताओं के बारे में भी अश्लील और जो शब्द प्रयोग किए थे वो भी पूरा देश जानता है। हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब, जो पूरी दुनिया में उनको सम्मान मिलता है, उसको कांग्रेस के नेताओं ने चाय वाला कह के उसको डैमेज करने की, उनकी इमेज को डैमेज करने की कोशिश पहले भी की थी। चौकीदार चोर है ऐसे शब्द प्रयोग करते हुए भी उन्होंने श्री नरेंद्र मोदी साहब की इमेज को डैमेज करने की कोशिश की थी। आज उन्होंने रंग के आधार पर देश में विभाजन करने की जो कोशिश की है, मैं आपके माध्यम से उसका विरोध करता हूं और कांग्रेस को चेतावनी देता हूं कि भारतीय जनता पार्टी कभी भी उनके इस मलिन इरादे को सफल नहीं होने देगी। हम पूरी ताकत के साथ उसका विरोध भी करेंगे और हमको वार्न भी करते हैं कि अखंड भारत उसको विभाजित करने की ये कोशिश दूसरी बार वो ना करे, यही मैं आपके माध्यम से कहना चाहता हूं। धन्यवाद।
સર, ઇસ્કોન ચૂંટણીની અંદર આપણા તરફથી કોઈ મેન્ડેટ આપવામાં આવ્યું છે કોઈને?
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે. અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી, અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ સાડી ત્રણસોથી વધુ ઇલેક્શનોમાં ત્રણસો ઓગણપચાસ જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા. એના માટે એના કારણે આ દિન સુધી આટલી સીટો ક્યારેય જીતતા નહોતા. આટલી સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો એનો કાર્યભાર સંભાળીને એક સારો વહીવટ આપે છે. એટલા માટે આ મેન્ડેટની પ્રક્રિયા એ અમે સ્વીકારી છે અને એના આધારે જ અમે નિર્ણય કરીએ છીએ. ધન્યવાદ.